નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ વાત કરવાની છે મગફળીના દાણા વિશે. તો હું તમને મગફળીના દાણાનો પરિચય કરાવીશ કે કયા મગફળીના દાણા કયા નંબરની મગફળીના છે. તો ખાસ વીડિયો જોજો ખેડૂત મિત્રો. અને આજે એક આનંદના સમાચાર છે કે કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. 30/5/2024ના રોજ એક બે દિવસ વહેલું આગમન થયું છે. એ જ રીતે આપણા પણ ગુજરાતમાં લગભગ એક બે ત્રણ દિવસ વહેલું આગમન થાય એવું હવામાનકારોનું જે અનુમાન છે ખેડૂત મિત્રો. 15 જૂન પછી લગભગ દક્ષિણ ગુજરાતથી આપણે પોરબંદર, વેરાવળથી લગભગ ચોમાસાનું આગમન થઈ જશે એવું કહેવું થાય છે ખેડૂત મિત્રો. તો જે ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરે ખેડૂત મિત્રો. આપણે લગભગ આ ચેનલમાં ખેતીને લગતા તમામ વીડિયો લઈને આવતા રહીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે બે પાંચ જાતની આપણી જોડે મગફળીના દાણા આવ્યા છે. તો હું તમને પરિચય કરાવીશ આપણે મગફળીના દાણા વિશે. જે ખેડૂત મિત્રો મગફળીના દાણા નો પરિચય જોવો હોય ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે કયા દાણા કેવા છે ખેડૂત મિત્રો. સૌથી પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો, તો આ જે દાણા છે એ 22 નંબર મગફળી જે આવતી હોય છે ખેડૂત મિત્રો, કે જેને એ આપણે કહીએ છીએ GJG 22. તો આ જીજેજી 22ના દાણા છે જે ગુજરાત કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત મગફળી છે ખેડૂત મિત્રો. અને પાકવાના દિવસો છે 115થી 120 દિવસે પાકી જાય છે. સરેરાશ ઉત્પાદન ખેડૂત મિત્રો વીઘાનું લગભગ 16 ગુઠાના વીઘાનું 15થી 17 મણનું ઉત્પાદન થાય છે ખેડૂત મિત્રો. મહત્તમ ઉત્પાદન 22થી 25 મણ વીઘે લીધેલું છે ખેડૂત મિત્રો. અને 100 દાણાનું વજન લગભગ 44.4 ગ્રામ થાય છે ખેડૂત મિત્રો. આની તેલની ટકાવારી 51.62% છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ છે જીજેજી 22 નંબર મગફળી છે ખેડૂત મિત્રો, અને આનું વજન પણ સારું રહે છે ખેડૂત મિત્રો. હવે એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો, આ દાણા આપ જોઈ શકો છો તો એ છે આપણા 20 નંબર મગફળીના, જે જીજી 20 કહેવામાં આવે છે ખેડૂત મિત્રો. આ પણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા શોધેલી સંશોધિત જાત છે ખેડૂત મિત્રો. અને વીઘે લગભગ 16થી 20 મણનું ઉત્પાદન રહે છે. પાકવાના દિવસો 120 દિવસની આજુબાજુ પાકી જતી હોય છે. તેલની ટકાવારી 50%, લગભગ 50.70% તેલની ટકાવારી છે. 100 દાણાનું વજન 55.2 ગ્રામ છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ જે જનરલ 20 નંબર વવાતી હોય છે એ મગફળી છે ખેડૂત મિત્રો. એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો, આ સૌથી મોટો દાણો ખેડૂત મિત્રો છે, જે છે 39 નંબર મગફળીનો, કે જે પાકવાનો સમય 90 95થી 100 દિવસ, મતલબ કે 100 દિવસ 100 દિવસની અંદર પાકી જાય છે ખેડૂત મિત્રો. અને આ લીલી મગફળી ઓળા માટે ખૂબ જ સરસ રીતે જાય છે ખેડૂત મિત્રો. અને એ લગભગ મૂળના પાસે જ આ લુમખા રૂપે બેસતી હોય છે ખેડૂત મિત્રો. અને ડુંગળીના વાવેતર જે ખેડૂત મિત્રો કરતા હોય, બટાકાનું વાવેતર કરતા હોય, એમના માટે આ ખૂબ જ સારી જાત છે ખેડૂત મિત્રો વાવેતર માટે, અને વજન પણ સારું રહે છે ખેડૂત મિત્રો. આ 39 નંબર મગફળી છે ખેડૂત મિત્રો. હવે એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો, લગભગ અત્યારે દરેક ખેડૂત વાવતા હોય છે ખેડૂત મિત્રો. જો દાણો તમે ઓળખી શક્યા હોય તો ખેડૂત મિત્રો, આ છે 32 નંબર મગફળી. 32 નંબર મગફળીનો દાણો થોડો ઝીણો આવે છે ખેડૂત મિત્રો. અને આ 2016માં સંશોધિત વર્ષ છે કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આને શોધવામાં આવી હતી ખેડૂત મિત્રો. અને લગભગ પાકવાના દિવસો ખેડૂત મિત્રો આમ તો બહુ મોડી પાકે છે ખેડૂત મિત્રો, 135થી 150 દિવસ લઈ લે છે ખેડૂત મિત્રો. અને તેલની ટકાવારી 53.90% ટકાવારી છે અને દાણાનું વજન જે 100 દાણાનું વજન 35.90 ગ્રામ છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ છેક સુધી લીલો છોડ રહે છે અને આમાં લગભગ રોગની એ શક્યતાઓ ઘણી બધી ઓછી હોય છે. જે ફૂગનો રોગ આવે છે, ફંગીસાઇડ આપણે જે ફૂગના રોગ કહીએ છીએ, એ ઘણી બધી હોય છે, તો ઓછી હોય છે ખેડૂત મિત્રો. એના પછી અત્યારે ખેડૂત મિત્રો એક આ જાત છે ખેડૂત મિત્રો, ગિરનાર 4. જે ગિરનાર 4 ખેડૂત મિત્રો અત્યારે ઘણા ખેડૂતો વાવતા હોય છે અને સારામાં સારું ઉત્પાદન જે મહત્તમ 35 મણથી 50 મણ ઉત્પાદન લીધેલું છે વીઘે ખેડૂત મિત્રો. અને આની જે તેલની આમાં જે છે ઓલિક એસિડની માત્રા 78.80% આવે છે, એટલે ખાવામાં મીઠો આવે છે. અને 100 દાણાનું વજન 41થી 42 ગ્રામ વજન હોય છે. વજન પણ સારામાં સારું પકડે છે અને એનું તે ઓલિક એસિડની જે માત્રા છે એ વધુ હોવાથી આનો ભાવ પણ ખૂબ જ સરસ મળી રહે છે ખેડૂત મિત્રો. અને 120 દિવસની આજુબાજુ આ પાકી જાય છે ખેડૂત મિત્રો. આ ગિરનાર 4 ખેડૂત મિત્રો. આ છે 32 નંબર મગફળી ખેડૂત મિત્રો. આ છે 39 નંબર મગફળી. આ છે એના પછી જી 20 મગફળી, જીજી 20 મગફળી અને આ છે જે 22 નંબર મગફળી છે ખેડૂત મિત્રો. આ પાંચ વેરાયટીઓ આપણી જોડે મગફળીના દાણા છે ઉપલબ્ધ છે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. હવે આમાંથી તમે કઈ વેરાયટી પસંદ કરવાનો છે તમારા ખેતર, તમારી જમીન, તમારા જે એરિયાનું આબોહવા પર જાય છે ખેડૂત મિત્રો. પરંતુ હું તમને ભલામણ ત્રણ વેરાયટીઓને કરીશ ખેડૂત મિત્રો. જો તમે વાવતા હોય સરેરાશ તો આ એક જીજી 20 લગભગ દરેક ખેડૂત વાવતો હોય છે ખેડૂત મિત્રો. એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો તો 32 નંબર મગફળી વાવતા હોય છે અને ગિરનાર 4 અત્યારે વવાય છે. અને જો તમારે વરસાદમાં વાવવાની હોય તો ક્રાંતિ મગફળી, જેનું દાણા આપણી પાસે અત્યારે હાલમાં ઉપલબ્ધ નથી, તો ક્રાંતિ મગફળી જે વહેલી પાકતી જાય છે, જે 90થી 100 દિવસમાં પાકી જાય છે, એનો પણ ખૂબ જ સારો બજારમાં ભાવ મળે છે. 1500થી 1600, 1700 આજુબાજુ ભાવ મળતો હોય છે, એ પણ તમે વાવી શકો છો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આવી જ આવી માહિતી માટે તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.